હેલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા નાનકડા દીપકના વ્લોગમાં. તો તમે બધાએ જોવો, આનંદ માણો, મોજ મસ્તી કરો, બસ બીજું કાંઈ નહીં. આજ આપણે આજનો વ્લોગ એ માટે છે, આપણે જવાનું છે ધારેશ્વર મહાદેવના મંદિરે. ત્યાંથી જવાનું છે ભંડારિયા હનુમાન દાદાના મંદિરે, કારણ કે આજ છે શનિવાર. તો આપણે બે કામ કરતા જાય, નાસ્તો કરશો. ગૌશાળા જો, વાવેરાની ગૌશાળા કઈ છે, કેટલી ગાઉ છે એના લગભગ આઠથી 300 450 ગાઉ હશે. તો અહીંયા આપણે જવાનું છે, એન્જોયમેન્ટ કરવાનું છે. તો બના રહો મારી સાથે વ્લોગમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મહેરબાની કરીને. અત્યારે પેટ્રોલ પુરાવા આવી છે ને અમે જઈએ છીએ ધારેશ્વર. અહીંયા પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ. અમે જઈએ છીએ ધારેશ્વર બે ગાડીઓ લઈને.
હાલો, આવું હોય તો લેતા આવો ની ગાડી.
હા, આવું હોય તો હો ને ગાડી લેતા આવો. હાલો તો જાય બધા હારે. મળી સીધા રસ્તામાં. બીજા બે ભાઈ ને આવી ગયા છે, તો અમે જઈએ છીએ એની હારે. આમ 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 જ છે. તો અમે નીકળી ગયા છે પેટ્રોલ પુરાવી. લોંગ લોંગ રૂટ નીકળી ગયા છે અત્યારે. હવે અમે જઈએ છીએ ધારેશ્વર. ગાડીની ટોપ સ્પીડ તો કઈ કાંટો હાલતો નથી એટલે દેખાડી, નકર દેખાડો. ટોપ સ્પીડ રેસ કરી છે. આ ગાડી બહુ પિકઅપ આવે છે, પણ આ એની યાર થોડી આવે વાલા. એટલે હમણાં જીતી જાઓ જોઈએ ને તો ભૂકા કાઢી નાખે. તો એ ભાઈ વાયા જોવે છે ને અમે જો મારી ગાડી તો હાલે જ છે. પિકઅપ નો આવે, સ્પીડ તો આવી છે. અમે રેસ દીધું છે, હવે એને અમે ઓવરટેક કરવાના છે. આ ગાડી કઈ ઓવરટેક. લા લા લા, બાય બાય. આ ગાડીએ કરી દીધું છે ઓવરટેક કરી દીધું છે. ઓલા બધા જોવે છે વાહે. ધારેશ્વરનો નજારો. સારું કહેવાય, ખેંચી લીધું ઘૂમ ઘુમાટી. પીડા છે ભૂલા. તો હવે અમે જોઈએ છીએ પાછા પાછા યુટર્ન લઈને પાછા બીજા રસ્તે.
ત્રણે ત્રણ પહેલી વખત ધારેશ્વર આવી.
ધારેશ્વર પહેલી વાર આવ્યા, પહેલી વાર ભૂલા પડી ગયા. આકાશમાં નથી આવ્યા, આગલા આકાશમાં આવ્યા.
પહેલી વાર ગમે ત્યાં જાઓ, લોકેશન જરૂર રાખજો, નકર તમારું લોકેશન નહીં મળે.
હા, આકાશમાં. તો અમે આવી જાય છે પાછા યુટર્ન મારીને. આકાશમાં હતા ને અહીંયા.
હા, આપણે ગમે ત્યાં
આકાશમાંથી આવે છે. ગમે ત્યાં આવી જાવ, ધારેશ્વર તો પહોંચીને જ રહેવું આવે.
હવે તો ક્યાં જાવ?
ખાસા ખુશી ગઈ. આ રહ્યું બોડિયું. હવે પાછા આવી જશે ઓલી સાઈડ જવા માટે.
બોડિયું લઈએ.
ગ્રામ પંચાયત ધારેશ્વર. હા, આ જ રસ્તો છે લાવે. હા, ધારના તો નહીં અહીંયા. તમે હવે સહી રસ્તા ઉપર આવી ગયા છે, ઈ સાચા રસ્તા પર, ધારનાથ ડેમ.
હવે ના ભૂલા.
હવે તો હાસું છે લા ભાઈ. અમે પહોંચી ગયા છીએ ધારનાથ ધારેશ્વર.
સાંભળવાની.
આમ વળી જાય જે કઈ થોડું ભેણું ગમીએ.
આ બધા પહેલા આવીને બેઠા હતો. આ ધારનાથ મંદિર
મેં કીધું
જોવો છો, લોકેશન આનું શાંત વાતાવરણ ની સાથે સાથે અમે પોગી જાય છીએ ધારેશ્વરમાં પાંચેય જણા. જોઈ લો તમે પાંચેય.
કૃષ્ણ સદાયનભાઈ એવું.
આ ભાઈ અમારા સ્પોન્સર છે.
લાવ્યા હતા ને અમે.
અમે જઈએ છીએ હવે અંદર.
ધારનાથ મંદિરની અંદર
મેં નતું પહેર્યું.
આ બધું લે.
બધી હાલે છે એમ તો. દસમી નો નથી ચાલતું.
તો મિત્રો જોઈ શકો છો, આ મંદિર છે. અમે બધું દર્શન બર્શન કરીને અમે જઈએ છીએ આગળ. શું છે અહીંયા?
ખાલી છે આવ આ કુંડ.
એ તો અહીંયા મોટ લીખી હોય તો એક બે વાર હું વરસમાં બે વાર લે.
કુંડ. દાવ મારેલ છે. મંદિરથી દર્શન કરીને હવે જઈએ છીએ અમે ડેમે, ધારેશ્વર ડેમ. ચાલો આપણા ગાડીમાં જઈ જાય ભાઈ. એને બોટલ લઈને દઈ દે ભાઈ.
પાણી તો પીવા દે.
હવે તું આપણે પાણી નથી પીવું. તો મિત્રો આ કાકરસ ગાય, આ રાસોલાની ભેહું જોવા, ધારેશ્વરની ભેહું. ડેમે આવી જાય છે ડેમે. ડેમ નો નજારો છે એક નંબર સાહેબ.
પાણી તો ને
કસમ છે જોજા ઉતારી નો દેવો જ ને તો ગોજે યાર. મને તો અત્યારથી બીક લાગવા મીડિયો એમ તો દે, મને અત્યારથી બીક લાગે. આ ઉતરી રહ્યો તો જોઈએ.
તો ખરે આખા.
તો અહીં ઠેઠું લીધી.
આ જો અહીંયા મને અહીંયા સુધી પલાળી દીધું, અહીંયા સુધી.
એ હા, આગળ હાંકતો હતો ને એમાં એ દેખાણો નહીં, નકર હું રોદો એ ખાડો તારવી લેતો.
આ પાછો એક એક કાઠી મૂકે આ તો ભવડી લાગે.
આ જો સર ડેમ નો નજારો. અંદર ચડી છે ઈ. અહીંથી કંઈક નજારો બહુ અલગ દેખાય છે તમારે, ડુંગરા ને પાણી ને. એટલું ચડવાનું થાકી જાય. હા રેડી. આ તો લેતા હો જાવ એક ગાડી ગાડી.
હાલો લઈ આવ્યો, હાલો.
તો આ છે ડેમ નો નજારો. અરે લેતા હતા ગાડીએ ફોટા પડાય.
હા, એ હું હારી ગાડી છે.
ડેમે હાવ નજીકનો નજારો તમને દેખાડવા આવ્યો છું હું અત્યારે. જોઈ નજીકનો નજારો. આ મને તો પાસે સાથે બીક લાગે હો, મને તો પાસે સાથે બીક લાગે મને.
ના ના, કાંઈ ન થાય.
તો જો લે, અહીંથી કોઈક ઉતરતું હશે, અહીંથી લીધો લહરી ને ઉમ ડુમ ડુમ દન બોલી દે એની ફટાકડી. જો તો સાહેબ, જો તો ખરી, મને તો પાંચ સાથે મારી એમ બોલી થાય છે.
આ ઊંધું છે.
તો યાર
આ એલા ઓછું થઈ ગયું, બાકી આમ જો આ પાણી છે ને અહીંથી આમ જાય.
મને આમ ઉપરથી હેઠળ જો ને તો મને થોડુંક ઓલું લાગ્યો.
હા, એટલું બધું ઊંધું છે.
આ તો હોય જ ને યાર, થોડુંક હોય માથોડી બે.
મિત્રો, જોઈ શકો
એ અમારા FF blogger.
આ જો આ પ્રખ્યાત આપણે બ્લોગર છે, એના ફોટા વાળો અત્યારે એના ચાહકો આવ્યા છે.
Thank you sir.
Thank you. આ એક ભાઈ વેટિંગમાં છે, વાટે છે.
હું રામ રામ જ મળું, હું રામ રામ જ મળું.
એક ભાઈ આમ છે આઘા. આ ભાઈ ફોટો પાડી લીધો.
50 મેગા.
યાર તરસો ડેમ થી નીકળી ગયા છે ને હવે જાય છે મેં ભંડારિયા.
એ કેટલા કિલોમીટર કે ને એટલે ખબર 4-5
જ્યાં બધા ફોટા પડ્યા હતા બધા ને મેં થોડા ઘણા ફોટા પાડી લીધા છે.
તો નકર પૂર આવશે કે નહીં
કોઈક યુટ્યુબર આરે ફોટા પડાવવા આવ્યા હતા આ ભાઈ અમારે. તમે ફોટા પડીને હવે જઈએ છીએ ભંડારિયા હનુમાન દાદાના મંદિરે, એ નાસ્તો બાસ્તો કરશું ને
તો હવે ખબર નહીં. પેટ્રોલ જોઈ લે ને, યોગા પોગી દે હે.
હા, પોગાડ્યું ને ગમે.
ભાઈ.
એની પેટ્રોલ જોઈ લે પોગી
પેટ્રોલ પોગે એમ નથી તો આ ભાઈની ગાડીમાં કોઈ દી પેટ્રોલ કઈ હોય નહીં, તો પોગી જાય તો પોગી જાય.
કોઈ દી આજ આવ્યા નથી.
ને લાવો થોડું પાણી પી લે, લાવો એટલે
ખાલી
અરે ખા પગ
એક ઘૂંટડો, એક ઘૂંટડો.
પલાળજો ખાલી
વોટસ પલાળ. ચાલો કઈ પાણી પીવું.
ગળું જ ભીનું કરજો ખાલી. એક જણો આમાં
તો પાણી થઈ ગયું છે પૂરું, હવે આપણે ભરવાના છે બોટલ. તો જઈએ છીએ અમે ઘરે. આ જોજો, છેલ્લી પહેલી વાર તમારો નજારો જોવો હોય તો. નાખ્યું છે ટ્રાફિક જામ.
હે
હાલો આજે તને આગળ નાખ્યું છે ટ્રાફિક જામ.
આવું આવું વ્લોગમાં લેતો નહીં, આબરૂ થાય. જો પાછું
ગાડી બંધ પડે છે, આની ગાડી હવે.
હે
તો આમાં ધીમે ધીમે અને
હે લાલ આ વચમાં બેન પાડે તરત
અલા ધીમે વાલા. તો માન માન કરીને અમે ટ્રાફિક માંથી નીકળતા આગળ બીજું આવી ટ્રાફિક ઉભું રહ્યું.
બીજો ટ્રાફિક આવી.
આમાં તો કઈ વાંધો નહીં આવે, ગાડી નો બંધ પડે તો આમાં તો નીકળી જાય.
હે હે વાહ,
હાલો નીકળી જાય છે, એમાં બીજો ટ્રાફિક ક્લિયર, સેકન્ડ લેવલ પાર.
એ પેલા રજને આ બાજુ તો હલે.
હે હા, ઈ હલે છે એટલે તને કહું છું કે
તો જોજે હો ને સાલા નીકળી નો જાય.
હલે નીકળી
અમે પગી ગયા ભંડારિયા હનુમાન દાદા મંદિરે.
નહીં બોલે ભાઈ.
કિતરું કિતરું અવાજ આવતો તમારી ગાડીમાં. તો બધા પોગી ગયા છે ગાડી લઈને ભંડારિયા હનુમાન દાદા મંદિરે.
આની એટલે
જોઈ શકો છો તમે બધા ગાયું બાયું સરે
પેડા ક્યાં તો
લાગે ક્યારેક જઈશ તે એલા ભાઈ એક વાર.
ટાટી આણ તૂટી ગઈ.
કરી લીધા. તમે પણ દર્શન કરી શકો છો, કરી લ્યો.
મિત્રો, અમે દર્શન કરી લીધા છે, તો હવે વિડીયોમાં બને રહો અમારી સાથ. તો આ ચાલ્યો છે નજારો. તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે. હવે મારી સાથે વિડીયોમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રસાદી ભંડારીમાં ભંડારી હનુમાન દાદાની પ્રસાદી લઈ આવીએ. હવે આપણે લઈ લઈએ પ્રસાદી. અમે લઈ લીધી એટલી બધી પ્રસાદી. હવે જઈએ અમે પ્રસાદી લઈને.
આમાં પાણી છે કેવું હોય?
લે લે, પાણી પી, પાણી પી.
આને પેલો ધોઈ નાખ, મૂકો ના છે.
પાણી પીવા દે મને. તમે લઈ લે પાણી. તો ગોટડો ગોટડો હોય.
છેલ્લે છેલ્લે હજી રહ્યા દે, થોડું રહેવા દે.
તમે પ્રસાદી લઈને નીકળી જશે.
ઓલો ઠેઠે.
હાલે. તો પ્રસાદી મેં લઈ લઈ લઈને પાણી પી લીધું નારિયેળનું. હવે જઈએ આપણે સીધા ઘરે, નાસ્તો બાસ્તો પાણી કરી. તો જો ગાડી લાવે એ જો.
બે
એટલે હવે આવું ઉભો રહે, આ બબલા એક નથી લઈ શકતા.
આને ઉતારવાની જરૂર હતી તારો ડો. આમ હું બહાર ઉભી રાખ, મેં કીધું કોટ
હાલ આવવા દે. તો અમે આવી છે નાસ્તો કરવા. આ બધા બેસી ગયા છે. આવી જગ્યાએ અમે લોકેશનમાં આવ્યા છે, સિંહ બી ના એરિયામાં.
તમારી ગાડી હકાતી નહીં.
તો એટલા બધા નાસ્તો લાવ્યા છીએ અમે.
આજ આગળ હું લઈ લઉં.
લે આ લે, હવે લે.
હાલે હું ને ફેંકતી જાય કે નહીં આગળ?
જો
આપણે એટલી ફાંસે કરવાની જ નહીં. પેડા અત્યારે ટાટિયા વગરનું થવું અમારે.
હે, ટાટિયા વગરના નો થાય.
બસ ટાટી આગળના રોડા થાય.
આમ લે, તો તાર ગાડીને કહો તો ખરો લીવર ઓછું, બાકી કેટલી લીવર હાલતી હોય.
આયા વી આવી હાલે.
તો ગાડી એલા મૂકીને આવી હોય ને
અહીંયા વી આવી ને આપણે પાસે રે.
હા, બસ.
આવી હોય ઘણા કઈ આંબા દઈ દઉં.
એટલે હો ને હો રીતે તોડો.
જેને જે ખાવું એ ખાવ.
એવું ન હોય, મિક્સ કરીને વીકવા મળો.
લઈ લે, લઈ જા આવે.
આબરૂ ધજાગરા એ ગુરુકુળમાં ભણતી, ખબર છે? ઓલી હતી.
નાસ્તો બાસ્તો કરીને ઘરે જવા માટે, ગૌશાળા જવા માટે રવાના. તો જોવો અમે ગૌશાળા, પછી ત્યાંથી સીધા ઘરે. અમે ભંડારી દાદાના દર્શન કરીને નાસ્તો કરી ગૌશાળા માટે નીકળી ગયા. ગૌશાળા આમ આવી ગયા છે ઈ. આ બધા આવે છે ઈ. શક્તિ નું આવે ભાઈ, એનું ફેટ નડે ઈ.
આવી ગયો.
થોડોક હકારો પીધું ને તો અમે હવે ગાઉં જોઈ છે.
જોઈ છે ઈ. બાપુ એ લાગે હું અહીં.
એ તો હોય જ નહીં યાર. નંદી.
હા, તમે કોઈ દી જોયા?
તમે કોઈ દી જોયા નથી. ચલો નંદી શાહ. હવે જઈશ આપણા ગૌ માતા પાસે. નજારો.
સીતારામ બાપુ, સીતારામ બાપુ.
મિત્રો, અમે કઈ રમાડી છીએ ઘડી. આ બહુ મજા આવે ને.
એના હિંગડા આમ હોય ને.
ઓલી છે ઈ બધી.
જો યોગા. આ હારી છે.
મને ખબર એ તો મેં આને કહી દીધું જોઈતા છે.
કાશા ભાગે ભાઈ.
ભાગે બીવે.
એ ઓલા ભાઈ લઈ જાય છે ત્યાં જોવા. આ એવું છે. આ બધા વરસાદના કારણે બધું ગારા જેવું ને બધું ખૂંદી નાખેલું છે.
હિંગડા તો.
હા, આ જો ગાયના હિંગડા જો.
ટાંટો છે ભાઈ.
ટાંડો, હાલો સોરી, ટાંડો. તો અમે તો ઠીક અંદર.
પગમાં
પગમાં વાગેલું છે ને એ હમણાં લે.
ઓલીને તો
ઓલા બધા કમળિયા છે. ઓલા માથે
હું વાગ્યું બોલી ગયો બહુ.
એ કોક વાહન માથે ચડાવી વી ગઈ છે કે.
પછી છૂટા મૂકી ગયો કે સારું થઈ જાય પછી.
રાખવાનો એમ તો કા.
ગૌશાળા એમ કહેવાય ને.
એટલે.
જાય એવું જા આપણી પાસે એવું.
આવી ખબર હોત તો લેતા હોત કે.
કાયાનો.
હલો, પછી આપણે રમવું ટાઈમ ગયો એટલે. હાલો હાલો.
બહાર આવી જશે, આપ પાણી પીવે છે. જો આલા આવો, જો ગાય તમે જોવો છો. એવા ઘેરે જવા માટે રવાના. ગૌશાળાનો આપણે બધી મુલાકાત લીધી, તો જે આપણે યથાશક્તિ પ્રમાણે આપણે દાન કર્યું, બરોબર? એ નથી એલા ભાઈ, બીજું છે આ.
હા, એની જેવા ઘણા હોય.
તો હવે આપણે જઈએ છીએ ઘેરે, ક્રિકેટ રમીએ પછી. Bye bye. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, બીજું શું કરવાનું હવે? સબસ્ક્રાઇબ. તો સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર છે? સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ બોલ તો, બોલ તો, કેવું કરવાનું?
શેર પડે એમ વધારે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો ગાઈસ, વધારે પડતો શેર કરો.
શું કરવાનું? સબસ્ક્રાઇબ કરવાનો, સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ. ભંડારે બધે દાદાના દર્શન કરીને અહીંયા ક્રિકેટ રમવા જોવો, ક્રિકેટ રમી ભાઈ. પ્લેટ પ્લેટ કરવાનું છે, અનલિમિટેડ ઓવર અને કટુ કટુ સૌથી વધારે અને પહેલી બીજ નંબર પાણી રમે છે, જોવો. હાલ તમે હાલ, સિક્સ નહીં મારે. ઓ ફોર, વંડર શોટ. તમે જોઈ શકો છો કઈ રીતના રમે ભાઈ. ઝૂમ કરી મારો. તમે જોવા મળી જશે ભાઈ રે. શું આમ જો, આ ભાગી ન જાય કે ઘેરે ને ઘેરે એના બચ્ચા બચ્ચા તો હા, એ જ છે. આમ તો ક્યાંથી લેવો? પાળવાના હવે, પાળવાના. તો મિત્રો, આપણે ઓર્ડર લઈને હવે જઈએ છીએ પાછા હતા નન્યા. આપણે રસ્તામાં મળી જશે વાઈટ ઉંદેડા, તો આ ઉંદેડા. તો આપણે જઈએ છીએ ઓર્ડર લઈને પાછા હતા નાના ક્રિકેટ રમવા. આવી છે એક રસ્તામાં પડેલો દાચ્યો, તો આપણે લઈ લઈએ. ઉતરીને લેવો જોઈએ, હેઠો પડ્યો છે અહીંયા તો પડ્યો દાચ્યો, તો આપણે આ લઈ લઈએ, એનાથી માથું વળી નાખી. આમે તો આપણે આ તો દાચ્યો ચડ્યો મને લીધો છે, તો આપણે આ દાચ્યો લઈ લીધો છે. આપણે માથું વળીએ. તો આપણે માથું વળી લઈએ. તમારે વળવું છે માથું? જડેલો દાચ્યો છે. શક્તિભાઈ, તમારે વળવું છે માથું?
તો જોઈ શકો છો, તાચ્યો ચડેલો છે, જેને જોતો છે. તો આપણે લોક કરીએ બંધ ને આજનો દી અહીંયા પૂરો. કાલ નવી શરૂઆતથી નવો લોક.